टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
Ahmedabadમાં ભગવાન જગન્નાથની રથયાત્રા દરમિયાન હાથી બેકાબૂ થવાની ઘટનાની લોકો હજુ ચર્ચા જ કરી રહ્યા હતા, ત્યાં વધુ એક ઘટનાએ સૌ કોઈને ચોંકાવ્યા. રથયાત્રાના ઠીક બીજા દિવસે એટલે કે 28મી જૂને અમદાવાદના હાથીખાનાનો એક વીડિયો વાયરલ થયો. વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાતું હતું કે એક મહાવત હાથીને ખૂબ જ ક્રૂરતાપૂર્વક માર મારે છે. તે સતત હાથી પર લાકડી વડે માર મારતો નજરે પડે છે. 43 સેકન્ડના આ વિડીયોમાં મહાવત હાથીને 17 જેટલા ફટકા મારતો સ્પષ્ટપણે જોવા મળે છે. હાથી ચૂપચાપ માર ખાતો રહે છે, મહાવતનો અત્યાચાર સહન કરતો રહે છે અને આ વીડિયો જેણે પણ જોયો તે ચોંકી ગયા, કારણ કે એક અબોલ પ્રાણી પર આ પ્રકારની ક્રૂરતા આચરવી તે ખૂબ જ ગંભીર ગુનો છે. તેમ છતાં નિયમો નેવે મૂકીને મહાવત હાથી પર તૂટી પડે છે. સામાન્ય રીતે આવી કોઈ ઘટના હોય ત્યારે જીવદયા પ્રેમીઓએ મક્કમતાપૂર્વક આગળ આવીને અવાજ ઉઠાવવો જોઈએ. તેના બદલે જીવદયા પ્રેમીઓએ પણ આ ઘટના બાદ રોષ વ્યક્ત ન કર્યો તે ખૂબ જ શરમજનક વાત છે. જોકે ઘટનાને લઈ મહંતોમાં ભારે વિવાદ છેડાયો છે. જમાલપુર જગન્નાથજી મંદિરના મહંત દિલીપદાસજી અને જ્યોતિર્નાથ મહારાજના વિરોધાભાસી નિવેદનો સામે આવ્યા. મહંત દિલીપદાસજીએ કહ્યું કે મહાવતે હાથીને ઈરાદાપૂર્વક માર્યો હોય એવું નથી. હાથીએ જગ્યા બદલવા માટે કંઈક કર્યું હશે, અવાજ કર્યો હશે, હાથીને તેની ભાષામાં સમજાવવા માટે આવું કર્યું હશે. સાથે જ દિલીપદાસજી મહારાજે એ પણ સ્પષ્ટતા કરી કે જે હાથી રથયાત્રામાં બેકાબુ બન્યો હતો તે આ હાથી ન હતો. મહંત દિલીપદાસજીએ શું કહ્યું તે પણ સાંભળો.
એ મારવાની દ્રષ્ટિથી એને હાથીને માર્યો છે એવું હશે નહીં. એની જે જગ્યા પર બદલવાનું કંઈક એને કર્યું હશે એટલે હાથી કંઈક એ અવાજ કરતો હશે એટલે એને એની ભાષામાં એ રીતે સમજાવવા માટે એણે એ ઉપયોગ કર્યો છે. બાકી એને મારવાની ભાવનાથી નહીં. જે રીતે આપણે છોકરાને કંઈક, છોકરો કંઈક કંઈક કરતો હોય તો એને આપણે સમજાવવાની દરેક દરેકની ટેકનોલોજી અલગ હોય છે. તો આ રીતે જે હાથીને બે ચાર એની અંગ ઉપર એ કરે એટલે એ સમજે કે તું આવું ના કર, એ રીતે એને એ હિસાબે એને એ રીતે માર્યું હશે. બાકી એને કોઈ જોર જબરીથી કે એને ત્રાસ આપવા કે એવા કોઈ હેતુથી એને મારતો તો એવું કશું છે નહીં.
મહંત દિલીપદાસજી મહાવતનો બચાવ કરતા હોય તેમ લાગ્યું, કારણ કે કોઈ પણ પશુ કે પ્રાણીને માર મારવી એ હિંસા છે અને કોઈ પણ પશુ કે પ્રાણી પર હિંસા ચલાવી લેવાય નહીં. હાથીને માર મારવો, તેને લઈને સમજાવવાની ભાષા કેવી રીતે હોઈ શકે? આખી ઘટના ત્યારે સામે આવી જ્યારે તે કેમેરામાં રેકોર્ડ થઈ. જો કેમેરામાં ઘટના રેકોર્ડ જ ન થઈ હોત તો હાથી પર અત્યાચાર ગુજરવાનું ચાલુ રહ્યું હોત. કદાચ આ પહેલા પણ મહાવતે આ હાથીને અથવા બીજા કોઈ હાથીને આ જ રીતે હજારો વખત માર્યો હશે, પરંતુ તફાવત એટલો જ છે કે ઘટનાઓ કેમેરામાં રેકોર્ડ થતી નથી. આખરે મહાવતનો ભાંડો એક દિવસ તો ફૂટવાનો જ હતો, પરંતુ વન્ય પ્રેમીઓએ મહંત દિલીપદાસજી પાસેથી તો આવા નિવેદનની જરાય આશા ન હતી રાખી. મહંત તો એ હોય જે હિંસાના તદ્દન વિરોધી હોય, અને એટલે જ્યોતિર્નાથ મહારાજે આ ઘટનાને કડક શબ્દોમાં વખોડી કાઢી.
કે પ્રાણી પ્રેમથી વશ થાય. તમે તો વર્ષોથી એને રાખો છો. આ રીતની ટ્રીટમેન્ટ ન હોય કોઈ દિવસ. સરકારે, જીવદયાવાળાએ, બધાએ જ એની પર એક્શન લેવા જોઈએ અને ક્યાંય પણ માફ ન કરવો જોઈએ. બાંધીને શું મારો છો? છૂટો કરીને મારી જો, ખબર પડે શું થાય. હાથે કરીને હાથીને ઉશ્કેરવાની વાતો છે. દરેકની જીવનની પોતાની પ્રણાલી છે, સૃષ્ટિનો એક ભાગ છે. આવી બર્બરતા, આવી ક્રૂરતા ક્યાંય ચલાવી ન લેવી જોઈએ ને અમે એને વખોડીએ છીએ. આ બાબતે સરકારે જાગૃત થઈને યોગ્ય પગલાં લેવા જોઈએ. આમ તો જંગલ ખાતાવાળા બધે દોડી જાય છે, તો અહીંયા કેમ નથી દોડતા?
જે પ્રાણીનો સ્વભાવ શાંત છે, જેને છંછેડો નહીં ત્યાં સુધી તે કંઈ કરતું નથી, તો પછી તેના પર હિંસા આચરવી એ જરા પણ યોગ્ય નથી. અને હાથી વિના તો આજ સુધી ક્યારે રથયાત્રા નથી નીકળી. આપણે તો હાથીનો આભાર માનવો જોઈએ, કારણ કે ડીજેના અવાજ અને સિસોટીઓના અવાજ તેને પણ ગમતા નથી. તેમ છતાં હાથી સહન કરે છે, સમજે છે. રથયાત્રા દરમિયાન પણ આપણે સૌએ જોયું કે હાથી કોઈને નુકસાન પહોંચાડવાના બદલે તેઓ ભીડથી દૂર પોળની અંદર ભાગી ગયા. તેમણે ક્યાંય પણ ઈરાદાપૂર્વક માણસો પર હિંસા આચરવાની કોશિશ નથી કરી. તેઓ ગુસ્સે નહોતા, પણ ડરેલા લાગતા હતા અને એટલા જ માટે ભાગતા હતા. જો હાથીએ ગુસ્સો કર્યો હોત તો કોઈની હિંમત નથી કે હાથી સામે તે ટકી શકે. તેમણે ફક્ત માણસોને જ નહીં, બીજા હાથીને પણ ઈજા પહોંચાડી હોત, જે દર્શાવે છે કે હાથી એક સંવેદનશીલ પ્રાણી છે. જો એક પ્રાણી થઈને હાથી આપણા માટે આટલો વિચારી શકતો હોય તો આપણે તો માણસ છીએ, આપણે તો હિંસા આચરવી જ ન જોઈએ. અહીં ચોંકાવનારી વાત તો એ છે કે હાથી પર આટલી હિંસા આચરવા છતાં કોઈ જીવદયાની કોઈ સંસ્થાઓએ પણ વિરોધ નથી નોંધાવ્યો. એટલું જ નહીં, વન વિભાગે પણ કોઈ કાર્યવાહી કરી નથી. આ ખૂબ જ શરમજનક વાત છે. લગ્નની અંદર પણ મનોરંજન માટે ઘોડાનો ઉપયોગ કરવામાં આવે છે. મન ફાવે તેમ તેને નચાવવામાં આવે છે. આ બધી જ પ્રવૃત્તિ એનિમલ ક્રુઅલ્ટી એક્ટ 1972 હેઠળ જ આવે છે. તેમ છતાં લોકો આ ગંભીર ગુનાને સાવ સહજતાથી આચરે છે અને કોઈને સજા પણ નથી થતી, કારણ કે માણસ ફક્ત પોતાના જ ફાયદા માટે અને પોતાના જ ફાયદાનું વિચારે છે.
જો હાથીની વાત કરીએ તો હાથી ખૂબ જ શાંત છે અને ચપળ પ્રાણી છે. તે સામાજિક પ્રાણી છે, કારણ કે હાથી તેના પરિવારને સાથે લઈને ચાલે છે. જે રીતે આપણા ઘરે બાળકનો જન્મ થાય ત્યારે નામ પાડવામાં આવે છે, તેવી જ રીતે હાથી પણ નામ પાડતા હોય છે. નિષ્ણાંતોના કહેવા પ્રમાણે હાથીનું બચ્ચું જ્યારે ખૂબ નાનું હોય ત્યારે જ તેની માતા તેનું નામ રાખે છે. પછી જ એ ઝુંડના તમામ હાથીઓ બચ્ચાને નામથી બોલાવવા લાગે છે. બચ્ચું મોટું થઈને હાથી બની જાય ત્યાં સુધી જ આ નામ ચાલુ રહે છે. પણ સર્કસમાં કે એલિફન્ટ સેન્ટરમાં જે હાથી હોય એના નામ માણસોએ પાડ્યા હોય છે, એટલે હાથી એકબીજાને જે નામથી બોલાવે તો યાદ રાખે છે, પણ માણસે જે નામ પાડ્યું હોય એ પણ યાદ રાખે છે. અને હાથીને નામથી બોલાવો તો તે પ્રતિક્રિયા પણ આપે છે. જો હાથી આટલા સમજદાર હોય, શાંત હોય, તો તેના પર આ પ્રકારે હિંસા આચરવી એ યોગ્ય નથી. જો કે મીડિયા અને સોશિયલ મીડિયામાં હાથીને માર મારવાની ઘટનાનો વિરોધ થયા બાદ મોડે મોડે કાર્યવાહીની વાતો ચાલી રહી છે. ગાયકવાડ પોલીસે વાયરલ વિડીયોના આધારે તપાસ શરૂ કરી છે. પોલીસે હાથીને બાદ સાચવતા સ્ટાફ અને મહાવતના નિવેદનો લીધા છે. અત્યાર સુધી 17 મહાવત અને સ્ટાફના નિવેદન લેવામાં આવ્યા છે. હવે નિવેદનના આધારે આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવશે. Prime9માં સમય થયો છે વધુ એક બ્રેકનું. બ્રેક બાદ અન્ય મુદ્દા વિશે વાત.